નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આજનો વિડીયો પૂરો જોજો. અહીં ઝલક દેખાઈ રહી છે. બહેનો રક્ષા બાંધી અને ભાઈઓ પાસે શું માગ્યું છે. બહેનોએ માગવું ના જોઈએ, પણ ભાઈઓ પાસે માંગણી કરી છે અને ભાઈઓ આપ્યું પણ છે. પણ અહીં ભાભી emotional બની ગયા છે. તમે વિડીયો પૂરો જોજો, આગળ તમને ખ્યાલ આવશે કે ભાભી આવડા કેમ રડી પડ્યા છે. એવું તો શું નણદોએ માગી લીધું કે આંખે આંસુ સરી પડ્યા ભાભીને. અહીં મોજ મસ્તીની થાય છે શરૂઆત અને બંનેવી પાસે ભાઈ માટે રક્ષાનો મંત્ર બોલાવે છે. અને આગળ પૂરો વિડીયો જોજો, પૂરેપૂરો વિડીયો મોજથી ભરેલો છે.
મંત્ર છે. યેન બદ્ધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલ, તેન ત્વામભિબધ્નામિ રક્ષે માચલ માચલ, રક્ષે માચલ માચલ.
એક વાર હજી.
બધા ભાઈની રક્ષા કરે, નિરોગી જીવન આપે.
એક વાર હજી.
Repeat, repeat.
નિર્વ્યસની હંમેશા રહો બધા.
એક વાર અનુભાઈ, એક વાર.
બોલી દે.
નથી કરતા વ્યસન પણ છતાંય.
અરે પણ આપણે ઘરના છે, ક્યાં સભામાં બોલવું?
સભામાં બોલવા જશે, કાલ ગઈ મીટિંગમાં નામ લખાઈ આવી.
હા, તો પ્રેક્ટિસ.
માસે બોલેરી જોજે હવે.
હવે જો બધી બહેનોને, હા, રાખડી બાંધી, સાથે આશીર્વાદ આપ્યા, બધા નિરોગી, ભગવાન બરકત આપે બધાને, સ્વસ્થ જીવન આપે બધાને. હવે અમારી બધી બહેનોની એવી ઈચ્છા છે કે બધા ભાઈઓ નિર્વ્યસની છો, પણ કદાચ કોઈ કરતા હો તો બધા નિર્વ્યસની રહો. હવે જો આવતા વર્ષે ખબર પડશે કે કોઈ પણ ભાઈ, અમારી બધી બહેનોની એવી ઈચ્છા છે કે આવતા વર્ષે જે ભાઈ વ્યસની હશે એ ભાઈને અમે રાખડી નહીં બાંધીએ. નિર્વ્યસની જે ભાઈ હશે એમને જ રાખડી બાંધવામાં આવશે.
કેમ ખબર પડશે?
અમારા ભાભીને પૂછી લેશું અમે. ભાભીને ખબર હશે. ચા પીવાની છૂટ, જો બની શકે ત્યાં સુધી ચા પણ મૂકી દેજો.
ન પીતા હોય ચાલુ કરે છે.
હા.
12 મહિના સુધી.
ચા પીવે, હા, એનાથી મુકાય તો ચા મૂકી દેજો, નહીંતર ચાની છૂટ, બાકી બીજી બધી વસ્તુનું બંધીકરણ. એટલે ભાઈ, અમારો પરિવાર જ આખો નિર્વ્યસની બને એવી અમારી આશા છે.
તો આ મજા આવી ગઈ, કારણ કે મારો અવાજ માઇક જેટલો જ મોટો હોય, જરૂર નથી. પણ અહીં દીકરીઓની જે ભાવના છે અતિ સુંદર છે. વિડીયાના માધ્યમથી દરેક બહેનોને કહીશ કે તમે બધા ભાઈઓ પાસે આ માંગણી કરજો ને ભાઈઓને પણ આપણે આશા કરશું કે બહેનોનું માન જાળવે. અને અમારે માટે અહોભાગ્યની વાત એ છે કે અમારો પરિવાર, આ બધા જ દીકરાઓ નિર્વ્યસની છે. ચા સિવાય કોઈને કોઈ બંધન નથી. મા તરીકે કે કાકી તરીકે મેં બધાને જોયું છે અને બહેનોની ભાવના છે એની સાથે જોડાયેલા છીએ. અને આપણે દીકરાઓને પણ વિશેષ કહીશું કે જીવનમાં ક્યારે આવો વ્યસન માટે વિચાર પણ ન કરજો.
બરાબર ને? એટલે દીકરાઓ વતી હું આપી દઉં અને તમે જે કોઈ મારા વિડીયોના માધ્યમથી જુઓ એ ભાઈઓને તમે બહેનો આ માંગણી કરજો અને બહેનો પણ નિર્વ્યસની રે.
હવેથી સાંભળો, મમ્મીને ફોન કરી આવે ભલે.
ઘણી વખત બહેનો પણ આડકતરી રીતે ક્યાંક વ્યસન કરતા હોય છે, જે જાહેરમાં દેખાતું નથી હોતું.
ભાઈ છે એને આ વિડીયાના માધ્યમથી લાગુ પડે છે. પૂનામાં પણ બધા મારા ભાઈ છે બે, એમને પણ આ નિયમ લાગુ પડે છે. એટલે બહેનો એના મોંએથી કહી દે, બરાબર કે નહીં?
આ સાંજે હું ફોન કરીશ બે ભાઈને. ચા પીવાની છૂટ, વરસમાં ધીમે ધીમે છોડી દેવું એ વ્યસન. આવતા વર્ષે રાખડી નહીં બંધાય, આ વર્ષે બંધાઈ ગઈ એટલે 12 મહિના એડવાન્સ અમે જાહેર કરીએ છીએ કે આવતા વર્ષે રાખડી નહીં બાંધીએ, જે વ્યસન કરતા હશે.
વર્ષાભાઈ બોલે એ તો કે વર્ષાભાઈ કેમ કરતા હોય વર્ષાભાઈ
કોઈ બહેનો નહીં બાંધે રાખડી, બધી બહેનો ઊભી હોય સાથે. વરસમાં ધીમે ધીમે કદાચ ગુટકા કે કદાચ ખાતા હોય તો છોડી દેજો બધા ભાઈઓ.
અહીં શ્લોક બોલાયો અને ભાઈ ભાભી પાસે માંગણી કરી. ભાઈ પાસે અહીંયા અહોભાગ્ય મારું છે કે દીકરા મારા બધા નિર્વ્યસની છે અને દીકરીઓ અમારી છે ને અહીં મીઠું મોં તો આપે, પહેલાં કરાવે તો કરાવી, પણ એની સાથે એક બેન પેંડા લાવી, બીજી સાટા લાવી છે, ત્રીજી ગાંઠિયા લાવી છે, એટલે નાસ્તો જોરદાર થઈ જાય. બધી બહેનો વિચારીને જ લઈ આવે કે એક ન થઈ જાય. અને તમે દેખી શકો છો આ લાગણીઓ ભાઈ અને ભાભીઓની, એટલી જ દીકરીઓની લાગણી. આમાં કોઈ કહે છે કોની નણંદ કહી શકાય એને ખબર પડે છે કોનો ભાઈ સગો છે અને કયો ભાઈ કાકાઈ છે, કયો કાકા બાપાનો દીકરો છે, બિલકુલ ખબર નહીં પડે. આ લાગણી અને પ્રેમ તમને હમણાં છલકાતો બતાવું. જ્યારે આ લાગણી વરસાવીને ત્યારે અંદર દિલ ભરાઈ જાય. અહીંયા મારી હેતલનું હૃદય ભરાઈ ગયું છે અને તેમાંય પાછા આવા ગીત સંભળાય છે. એટલે કહે છે ગીતને તમે જલ્દી બંધ કરી નાખો, મારાથી સહન નહીં થાય. હેતલે ગીત બંધ કરાવ્યા અને એકદમ હૃદયથી આમ હવે દીકરીઓની હાથ ફેરવા ભેટ આપવા ઊભી થઈ છે. બહેનોએ તો માગ્યું હતું તમે વ્યસન જ ના આપજો, પણ ભાભીઓ એને કે ના ના, તમને અમે ના આપીએ એ ન ચાલે, અમારી નિયાણી છો. યથાશક્તિ બધી જ દીકરીઓને બધા જ ભાઈ દાન ભેટ આપશે. અને બધી દીકરીઓને તમે જુઓ લાગણીથી કેવા હાથ ફેરવે છે, બધા જ વારાફરતી આવશે. વિડીયો છેલ્લે સુધી જોજો, આ વિડીયો ખરેખર જોવા જેવો છે. દરેક પરિવારને આ કરવા જેવું છે, દરેક બેનને પોતાના ભાઈ પાસે માગવા જેવું છે અને ભાઈને આપવું છે. આ કવરથી મોટી કિંમત ભાઈના સ્વાસ્થ્યની બેનને છે. કદાચ કવર તો મારો ભાઈ સાજો નરવો હશે તો આપશે, મારું મામેરું ભરશે, બધું જ કરશે, પણ એનું સ્વાસ્થ્ય નહીં હોય મને નહીં ચાલે. એટલે એ બહેનો ભાઈ પાસે ભીખ માગે છે, તારું વ્યસન અમને આપી દેજે, આવતા વર્ષ સુધી કરજે નહીં. પણ હું તમને વળી વળીને કહું કે અમારે દીકરાઓને કોઈ વ્યસન નથી, એક પણ દીકરો ગુટકા નથી ખાતો. સારું કહેવાય ને? આ દીકરા જે તમને દેખાય ને પાંચેયમાંથી. અને અહીં વર્ષાબેન ઇમોશનલ બની છે, કારણ કે વિકાસ પુના હતો એમની સાથે રહ્યો છે. અને વિશેષ તમને કહું કે અમારા બે દીકરાઓ માટે ક્યાંય કન્યા હોય તો કહેજો, બંને છૂટાછેડા થયેલા છે.
પણ શેનાથી થયા છે તમે કહેશો ત્યારે હું તમને જવાબ આપીશ. બંને એકદમ નિર્વ્યસની અને કમાઉ દીકરા છે, પણ એમના ક્યાંક ભાગ્ય નબળા હોય તો તમે ચોક્કસથી જોજો. આ અમારો હાર્દિક, અને હાર્દિકના ઘણા આગલા વિડીયોમાં પૂછ્યું કે નથી દેખાતા, તો એમનો છૂટાછેડા પણ થઈ ગયા છે. એ દીકરી અમારે ત્યાં 15 દિવસ જ માંડ રહ્યા અને નહીં હોય અમારા ભાગ્ય એટલે ચાલ્યા ગયા. અમારે કોઈ એનોય વાંક નથી કાઢો, પણ અમારા દીકરાનો કોઈ વાંક નથી, એ હકીકત છે. અને હવે અનિલ મળશે પછી મોનુ, જો અહીં મોનુના વર્ષા મામી તરીકે છે એટલે લાડકોડ, આમે સૌથી નાની અને એના ગામના એટલે સગા મામી ન થાય, પોકાર પરિવાર છે એટલું જ છે, પણ એને પ્રેમ અને લાગણી તમે દેખી શકો છો. અને એ અનિલને નાનેથી રમાડ્યો છે ને વર્ષા સૌથી મોટી, એક તો આંખનું વેલનું ઓપરેશન હતું છતાં આંસુડા સરી પડે છે. એટલે અમને કહેવું પડ્યું કે તું રડતી નહીં બેટા, કારણ કે મોટી છે, સામે નાના ભાઈઓ દેખે એટલે બહુ ઓલું થાય. અનુબેનની આંખે પણ આંસુ છલકાયા છે. બધા જ ભાઈ બહેન પ્રેમ અને લાગણી અહીંયા આંખોમાંથી વરસી રહી છે. અહીં દુઃખ નથી વરસી રહ્યો, દુઃખના આંસુ નથી, પ્રેમ અને લાગણીના છે. અને અહીં બધા જ ભાઈ બહેન દેખાય છે, ત્રણ ભાભીઓ, ચાર બહેનો અને પાંચ ભાઈ. 3, 4 અને 5નો આંકડો છે. આપ સૌને હું વિનંતી કરું છું કે તમે બધા મને મદદરૂપ થાવ તો આવતા વર્ષે પાંચ ભાઈને પાંચ ભાભીઓ હોય, બે ભાઈ પૂના છે, એ પૂના રહે, અહીં દ્રષ્ટિ નથી, જો દ્રષ્ટિ આવી જાય તો પાંચ નણંદુ પણ હોય. તો મિત્રો આપ મદદ કરશો એટલે કે આજુબાજુ કોઈ કન્યા રત્ન હોય તો અમને જાણ કરજો અને એ રીતે સારું બની જાય એ જ આશા રાખીએ છીએ. અને આ અમારો વિડીયો વધુ શેર કરવા વિનંતી કરી છે કે દરેક ભાઈ પાસે બેનની આ લાગણીથી માગે અને ભાઈ વ્યસન મૂકે તો નિર્વ્યસની આપણું સમાજ બને, માનવ સમાજ નિર્વ્યસની બને એ હું ઈચ્છી રહી છું. અહીં બધા જ ભાઈ બહેને પોતાના હાથ મૂક્યા છે, સાથે ભાભીઓ જોડાઈ છે. જુઓ ને કેવી રંગોળી સર્જાઈ છે. બધા ભાઈના કંડે રંગબેરંગી કેવી શોભી રહી છે રાખડી. આ રાખડી જોતાં જ આપણે વિડીયોનું કરી છે એન્ડિંગ. ફરી કહું છું, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, વધુ શેર કરજો. આ બેન દીકરીઓની લાગણી છે વધુ ભાઈઓ સુધી પહોંચે અને નિર્વ્યસની સમાજ બને. ફરીથી એ જ આશા સાથે વિરમું છું. આવજો મિત્રો, બાય બાય.